એવું લાગ્યું કે ખરેખર આમાં થોડુંક ગોટાળા જેવું છે. મેં પછી આગળ આ કાર્યક્રમ આમ આદમીનો સંપર્ક સાધ્યો. તો હું અમારા બેલ પરસોત્તમભાઈ પટેલને વિનંતી કરું કે આવેલા આપણા પ્રમુખ સાહેબનું સ્વાગત કરે. તાલી પાડો ભાઈ. અને ત્યાર પછી ગામ નાની ઝરીથી પધારેલા એવા મારા સાથી મિત્ર એવા મણિલાલભાઈ ને હું ખાસ કહું છું કે આવીને આપણા સાહેબનું, રંજન સાહેબનું સ્વાગત કરે. તેમજ મને સાથને સહકાર આપતા એવા અંબાલાલભાઈને હું વિનંતી કરું છું કે આવીને આપણા મહેમાનશ્રીનું સ્વાગત કરે. ત્યાર પછી આપણા પિસાદાથી પધારેલા એવા મારા સાથી મિત્ર એ આવીને સાહેબનું સ્વાગત કરે. અને આપણા બધાના જૂના ને જાણીતા, માનીતા ને ઓળખીતા એવા આપણા દાહરભાઈ પટેલભાઈનું સ્વાગત આપણા ભાઈ વિઠ્ઠલશ્રીને વિનંતી કરું કે એમનું સ્વાગત કરે વિઠ્ઠલભાઈ કાનજીભાઈ. તેમજ ગામ કેવડીથી પધારેલા આપણા જૂના વડીલ કહેવામાં આવે છે, તો એનું સ્વાગત કરવા માટે ભૂલ અરવિંદભાઈને હું કહું છું કે એમને આવીને સ્વાગત કરે.
ફોટા પડે.
પછી આપણા જિલ્લા પંચાયતના મહામંત્રી એવા આદિવાસીના હિતનું કામ કરતા હોય અને સદાના માટે આપણને સહકાર આપતા હોય દુઃખમાં અને સુખમાં, એવા રસિકભાઈનું સન્માન આપણા ગામના દેવરામભાઈ આવીને એમનું સન્માન કરે. ખૂબ ખૂબ આભાર. આપણે ફૂલવિધિનો કાર્યક્રમ અહીંયા પૂરો કરીએ, પછી હું મારા
આવતા રહ્યો, આવતા રહ્યો, આવતા રહ્યો, આવતા રહ્યો, આવતા રહ્યો, આવતા રહ્યો,
મહાનુભાવો આ બાજુ આવતા.
આવતા રહ્યો, આવતા રહ્યો, આવતા રહ્યો, આવતા રહ્યો. રેમજીભાઈ, આવતા રહ્યો તમે બી.
રેમજીભાઈ.
રેમજીભાઈ, આવતા રહ્યો.
આપણે ગામ કુકડદાથી પધારેલા એવા જયરામજીભાઈને હું વિનંતી કરું કે સાહેબનું સ્વાગત કરે. ખૂબ ખૂબ ધન્યવાદ. ગામની માતાઓ, બહેનો, વડીલો.